ધોરાજી ખાતે હુસેની ન્યાઝ કમિટી દ્વારા આયોજિત ભવ્ય ન્યાઝે હુસેનની તડામાર તૈયારીઓ કરવામાં આવી. અંદાજિત 35,000થી વધુ લોકો એકી સાથે જમણવાર લેશે. લગ્ન પ્રસંગમાં પણ 1000 માણસનું જમણવાર હોય તો પણ ખૂબ જ આગોતરું આયોજન કરવું પડતું હોય, ત્યારે ધોરાજી મોહરમ માસની 10મી તારીખે વર્ષોથી રાજા રજવાડાના સમયથી ન્યાઝ થાય છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હુસેની ન્યાઝ કમિટીના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ વર્ષે અંદાજિત 35,000થી વધુ લોકો ન્યાઝે હુસેનનો લાભ લેશે. તારીખ 17/7/2024 અને બુધવારના રોજ ગરીબની નમાઝ બાદ ધોરાજીમાં હુસેની ન્યાઝ કમિટી દ્વારા ભવ્ય ન્યાઝનું આયોજન કર્યું છે. આશરે 100 વર્ષ રાજા રજવાડાના સમયથી ધોરાજી શહેરના હૃદય સમાન બહારપુરા મેદાનમાં 170 દેગની ન્યાસ જમણવારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ધોરાજી અને આજુબાજુના ગામના લોકો પણ ન્યાઝનો પ્રસાદ રૂપે લઈ રહ્યા છે. રિપોર્ટર વિશાલભાઈ વડિયાતર, Inquilab News, Dhoraji.
થાય છે ઐતિહાસિક ન્યાજ, જેના અંદરમાં હુસેની ન્યાજ કમિટી ચાંદ રાત થાય ત્યારથી જ કામે લાગી જાય છે. જે કાંઈ બી ખરીદી કરવાની હોય.